પ્રથમ શ્રી હરિને રે ચરણે શીશ નમાવું નૌતમ લીલા રે નારાયણની ગાવું મોટા મુનિવર રે. એકાગ્ર કરી મનને જેને કાજે રે સેવે જાય વનને આસન સાધી રે. ધ્યાન ધરીને ધારે જેની ચેષ્ટા રે સ્નેહ કરી સંભારે સસ્વાભાવિક રે. પ્રકૃતિ પુરુષોત્તમની સુણતા સજની રે બીક મટાડે જમની ગાવું હે તે રે. હરિના ચરિત્ર સંભારી પાવન કરજો રે પ્રભુજી બુદ્ધિ મારી સસ્વભાવે રે. બેઠા હોય જ્યારે તુલસીની માળા રે કરલે ફેરવે ત્યારે રમૂજ કરતા રે. રાજીવ નંડુ પાળા કોઈ હરિજનની રે માંગી લઈને માળા બેવડી રાખી રે. બબે મણકા જોડે ફેરવે તાણી રે કંઈક માળા તોડે વાતો કરે રે. રમૂજ કરીને હસતા ભેળી કરી રે માળા કર્મા ગસતા ક્યારેક મીચી રે. નેત્રકમળને સ્વામી પ્રેમાનંદ કહે રે ધ્યાન ધરે બહુ નામી સાંભળ સૈયર રે. લીલા નટનાગરની સુણતા સુખડું રે આપે સુખ સાગરની નેત્ર કમળને રે. રાખ્યું ગાડા ક્યારે ધ્યાન ધરીને રે બેસે જીવન બારે ક્યારેક ચમકી રે. ધ્યાન કરતા જાગે જોતા જીવન રે જન્મ મરણ દુઃખ ભાગે પોતા આગળ રે. સભા ભરાઈ બેસે સંત હરિજન રે સામું જોઈ રહે છે ધ્યાન ધરીને રે. બેઠા હોય હરી પોતે સંત હરિજન રે તૃપ્તન થાય જોતે સાધુ કીર્તન રે. ગાય વજાડી વાજા તેમને જોઈ રે મગન થાય મહારાજા તેમની ભેળા રે. સપટી વજાડી ગાય સંત હરિજન રે નિરખી રાજી થાય ક્યારેક સાધુ રે. ગાય વજાડી તાળી ભેળા ગાય રે તાળી દે વનમાળે આગળ સાધુ રે. કીર્તન ગાય જ્યારે પોતા આગળ રે કથા વંચાય ત્યારે પોતે વાર્તા રે. કરતા હોય બહુ નામી ખસતા આવે રે પ્રેમાનંદના સ્વામી મનુષ્ય લીલા રે. કરતા મંગલકારી ભક્ત સભા મારે બેઠા બહુ ભયારી જેને જોતા રે. જાય જગ્યા શક્તિ જ્ઞાન વૈરાગ્ય રે ધર્મ સહિત જે ભક્તિ તે સંબંધી રે. વાર્તા કરતા ભારી હરિ સમજાવે રે નિજનને સુખકારે યોગને સાંખ્ય રે. પંચરાત્ર વેદાંત એ શાસ્ત્રનો રે રહસ્ય કરે કરી ખાંત જ્યારે હરિજન રે. દેશ દેશ ના આવે ઉત્સવ ઉપર રે પૂજા બહુવિધ લાવે જણી પોતાના રે. સેવક જન અવિનાશી તેમની પૂજા રે ગ્રહણ કરે સુખરાશી ભક્ત પોતાના રે. તેને શ્યામ સુજાણ ધ્યાન કરાવી રે ખેંચે નાડી પ્રાણ ધ્યાનમાંથી રે. ઉઠાડી નિજનને દેહમાં લાવે રે પ્રાણ ઇન્દ્રિય મનને સંસભા મારે. બેઠા હોય અવિનાશ કોઈ હરિજનને રે તેડવો હોય પાસ પહેલી આંગળી રે.
નેત્ર તણી કરી શાન પ્રેમાનંદ કહે રે. સાથ કરે ભગવાન મોહનજીની રે. લીલાયતિ સુખકારી આનંદ આપે રે. સુણતા ન્યારી ન્યારી ક્યારેક વાતો રે. કરે મુનિવર સાથે ગુસ ગુલાબના રે. છોડે છે બે હાથે શીતળ જાણી રે. લીંબુ હાર ગુલાબી તેને રાખે રે. આંખો ઉપર દાબી ક્યારેક પોતે રે. રાજીપામાં હોય વાતો કરે રે. કથા વંચાય તોય સાંભળે કીર્તન રે. પોતે કાંઈક વિચારે પૂછવા આવે રે. જમવાનું કોઈ ત્યારે હાર ચડાવે રે. પૂજા કરવા આવે તેના ઉપર રે. બહુ કીજી રીસાવે કથા સાંભળતા રે. હરે હરે કરી કહી બોલે મર્મ કથાનો રે. સુણી મગન થઈ ડોલે ભાન કથા મારે. બીજી ક્રિયા માય ક્યારેક અચાનક રે. જમતા હરે બોલાય થાય સ્મૃતિ રે. પોતાને જર તેની થોડોક હસે રે. ભક્ત સામું જોઈ બેની હરિત નિત્ય નિત્ય રે. આનંદ રસ વરસાવે લીલા રસ રે. જોઈ પ્રેમાનંદ ગાવે સાંભળ સજની રે. દિવ્ય સ્વરૂપ મોરારી કરે ચરિત્ર રે. મનુષ્ય વિગ્રહધારી થયા મનોહર રે. મોહન મનુષ્ય જેવા રૂપી અનુપમ રે. નિજનને સુખ દેવા ક્યારેક ઢોલીએ રે. બેસે શ્રી ઘનશ્યામ ક્યારેક બેસે રે. સાંકળે પૂરણ કામ ક્યારેક ગોદડું રે. ઓછાળે સહિતે પાથર્યું હોય રે. તે પર બેસે પ્રીતે ક્યારેક ઢોલિયા રે. ઉપર તકિયો ભાળી તે પર બેસે રે. શ્યામ પલાઠી વાળે ઘણુંક બેસે રે. તકીયે ઓઠીંગણ દઈને ક્યારેક ગોઠણ રે. બાંધે ખેસ લઈને ક્યારેક રાજી રે. થાય અતિશય યાલે સંત હરિજનને રે. ભેટે બાથમાં ગાલે ક્યારેક માથે રે. લઈ મેલે બે હાથ છાતી માહી રે. શરણ કમળ દે નાથ ક્યારેક યાપે રે. હાર તોરા ગિરધારી ક્યારેક યાપે રે. અંગના વસ્ત્ર ઉતારી ક્યારેક યાપે રે. પ્રસાદીના થાળ બ્રહ્માનંદ કહે રે. ભક્ત તણા પ્રતિપાળ એવા કરે રે. ચરિત્ર પાવનકારી સુખજી સરખા રે. ગાવે નિજ સંભારે ક્યારેક જીભને રે. દાંત તળે દબાવે ડાબે જમણે રે. પડખે સ્વભાવે શીખ જ્યારે આવે રે. ત્યારે રૂમાલ લઈને છીંક ખાયે રે. મુખ પર યાડો દઈને રમૂજ યાણી રે. હસે અતિ ઘનશ્યામ મુખ પર યાડો રે. રૂમાલ દઈ સુખધામ ક્યારેક વાતો રે. કરતા થકા દેવ ચડે રૂમાલને રે. વળ દેવાની ટેવ અતિ દયાળુ રે. સ્વભાવ છે સ્વામીનો પર દુઃખ હારી રે. વારી બહુ નામીનો કોઈને દુખિયો રે. દેખી ન ખમાય દયા યાણી રે. અતિ આકળા થાય અંધન વસ્ત્ર રે. આપીને દુઃખ ટાળે કરુણા દ્રષ્ટિ રે. દેખી વાન જવાળે ડાબે ખંભે રે. ખેસાળ છોડે નાખી સાલે જમણા રે. કર્મા રૂમાલ રાખી ક્યારેક ડાબો રે. કરકેડી ઉપર મેલી ચાલે વાલો રે. પ્રેમાનંદનો હેલી નિત નિત નવતમ રે. લીલા કરે હરિરાય ગાથા સુણતા રે. હરિજન રાજી થાય સસ્વભાવે રે. ઉતાવળા બહુ ચાલે હેત કરીને રે. બોલાવે બહુ વાલે ક્યારેક ઘોડે રે. સડવું હોય ત્યારે ક્યારેક સંતને રે. પીરસવા પધારે ત્યારે ડાબે રે. ખંભે ખેસને આણી ખેસને બાંધે રે. કેળ સંગાથે તાણી પીરસે લાડુ રે. જલેબી ઘનશ્યામ જણ જમ્યાની રે.
લઈ લઈ તેના નામ ફરે પંગત મારે. વારંવાર મહારાજ સંત હરિજનને રે પીરસવાને કાજ શ્રદ્ધા ભક્તિ રે. અતિ ઘણી પીરસતા કોઈના મુખ મારે. આપે લાડુ હસતા પાછલી રાત્રિ રે. સાર ઘડી રે જારે દાતણ કરવા રે. ઉઠે હરિ તે વારે નાવા બેસે રે. નાથ પલાઠી વાળી કર લઈ કળશો રે. જળ ઢોળે વનમાળી કોરે વસ્ત્રે રે. કરી શરીરને લુવે પ્રેમાનંદ કહે રે. હરિજન સર્વે જોવે રૂડા શોભે રે. નાઈને ઊભા હોવે વસ્ત્ર પહેરેલું રે. સાથળ વચ્ચે ની સોવે પગ સાથળને રે. લોહીને સારંગ પાણી કોરા ખેસને રે. પહેરે સાટી પેટી તાણી ઓઢી ઉપરણી રે. રેશમી કોરની વાલે આવે જમવા રે. સાખડીએ ચડી ચાલે માથે ઉપરણી રે. ઓઢી બેસે જમવા કાન ઉઘાડા રે. રાખે મુજને ગમવા જમતા ડાબા રે. પગની પલાટી વાળી તે પર ડાબો રે. કરમેલે વનમાળી જમણા પગને રે. રાખે ઊભો શ્યામ તે પર જમણો રે. કરમેલે સુખધામ રૂડી રીતે રે. જમે દેવના દેવ વારે વારે રે. પાણી પીધાની ટેવ જણ સ્વાદુ રે. જણાય જમતા જમતા પાસે હરિજન રે. બેઠા હોય મનગમતા તેમને આપી રે. પછી પોતે જમે જમતા જીવન રે. હરિજનને મનગમે ફેરવે જમતા રે. પેટ ઉપર હરિહાથ વોડકાર ખાઈ રે. પ્રેમાનંદનો નાથ ચળું કરે રે. મોહન તૃપ્ત થઈને દાંતને ખોતરે રે. સળી રૂપાની લઈને મુખવાસ લઈને રે. ઢોલીએ બિરાજે પૂજા કરે રે. હરિજન હેતે જાજે પાપણ ઉપર રે. આંટો લઈ બેલો ફેંટો બાંધે રે. સોગુ મેલી છેલો વર્ષા ઋતુ રે. શરદ ઋતુને જાણે ગેલા નદીના રે. નિર્મળ નિર્વખાણી સંત હરિજનને રે. સાથે લઈને શ્યામ નવા પધારે રે. ગેલે પૂરણ કામ બહુજળ ક્રીડા રે. કરતા જળમાં નાય જળમાં તાળી રે. દઈને કીર્તન ગાય નાઈને બારા રે. નિશ્રી વસ્ત્ર પહેરી ઘોડે બેસી રે. ઘેરી આવે રંગલેરી પાવન યશને રે. હરિજન ગાતા આવે જીવન જોઈને રે. આનંદ પૂર્ણ સમાવે ગઢપુરવાસી રે. જોઈને જગ્યા ધાર સુફળ કરે છે રે. નૈણા વારંવાર આવી બિરાજે રે. વસરીએ બહુ નામી ઢોલિયા ઉપર રે. પ્રેમાનંદના સ્વામી સેવકને રે. સુખદેવાને કાજ પોતે પ્રગટા રે. પુરુષોત્તમ મહારાજ ફળિયા માહી રે. સભા કરી બિરાજે પૂરણ શશી રે. ઉડગણમાં જેમ સાજે બ્રહ્મરસ વરસી રે. તૃપ્ત કરે હરિજનને પોઢે રાત્રે રે. જમી શ્યામ સુધ્યનને બે આંગળીઓ રે. તિલક કર્યાની પહેરે ભાલ વચ્ચે રે. ઊભી રાખી પહેરે સૂતા સૂતા રે. માળા માંગી લઈને જમણે હાથે રે. નિત ફેરવે ચિદઈને ભૂલ ન પડે રે. કે દે એવો નિયમ ધર્મ કુંવરની રે. સહજ પ્રકૃતિ એમ ભર નિંદ્રા મારે. પોઢ્યા હોય મુનિરાય કોઈ જાણે રે. લગારી અડી જાય ત્યારે ફડકી રે. જાગે સુંદર શ્યામ કોણ છે પૂછે રે. સેવકને સુખધામ એવી લીલા રે. હરિની અનંત અપાર મેં તો ગાઈ રે. કાંઈક મતિ અનુસાર જે કોઈ પ્રીતે રે. શીખે સુણે ગાશે પ્રેમાનંદનો રે. સ્વામી રાજી થશે. સહજાનંદ સ્વામી મહારાજની જય.